મિત્રો છે ને મારે 2 લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા ચેનલમાં, પણ છે ને થોડુંક અમથું એક પ્રોબ્લેમ આવી ગયો હો, એટલે મારે છે ને આ વસ્તુ પાછી મંગાવવી પડી હતી. તમને દેખાડી દઉં. હા, વરસાદ આવ્યા પલ્લી ન થાય, વસ્તુ બહુ કિંમતી છે, કેમ કે આની વગર છે ને ખાતામાં થઈ ગયા ન આવે. તો હા, આવડું આ જો, આ શું છે? Google adsense pin, અને Google adsense pin કહેવાય છે. અને મિત્રો આ છે ને આ ગમે યુટ્યુબમાં કામ કરતા હોય ને એને આની જરૂર પડે. યુટ્યુબમાં કામ કરવું હોય, હું તમને બતાવી દઉં કેવું હોય અનબોક્સિંગ કરીને ટૂંકમાં શું શું હોય આમાં. અત્યારે વરસાદ આવે ને એટલે ખિસ્સામાં નાખી દઉં. તો આ કાગળિયું મંગાવવું હોય ને આ કાગળિયું છે ને તમને એવું કન્ફર્મેશન આપે છે કે હવે તમે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે યોગ્યતા ધરાવો છો. ટૂંકમાં હવે અમે તમને હે ને યુટ્યુબમાંથી પૈસા જે આવશે ને તમારા ખાતામાં મોકલી દેવું આ કાગળિયું આવે પછી. ત્યાં સુધી મિત્રો કોઈ પણ યુટ્યુબર હોય, ગમે એવડો યુટ્યુબર બની જાય કે બનવા માંગતો હોય, તો આ કાગળિયું ન આવે ત્યાં સુધી કોઈ દિવસ કોઈને પૈસા ન મળે. અને મિત્રો આ કાગળિયું જીવનની અંદર એક વ્યક્તિનું એક જ વખત આવે અને એક જ વખત આનું અકાઉન્ટ બને. તો મિત્રો કોઈ દિવસ ડબલ ડબલ વખત આ કાગળિયું ન આવે અને કોઈ દિવસ એક નામનું એ બીજું અકાઉન્ટ ન બને. તો તમને સમજાવવા માંગુ છું કે આજે આ Google adsense pin છે ને, Google adsense pin એ તમારે યુટ્યુબમાંથી પૈસા કમાવા માટે મંગાવવો જ પડે, મંગાવવો જ પડે. અને કઈ રીતનું મંગાવવાનું હોય એ તો ઘણા બધાને આવડી ગયું છે. કદાચ જો તમને ન આવડતું હોય તો આપણો કોન્ટેક્ટ કરજો, હું તમને એપ્લાય કરતા શીખવી દઈશ. ટૂંકમાં તમને હું મંગાવી દઈશ. એમાં Google AdSenseની અંદર નક્કી હોય છે કે કરવું પડે, ડોક્યુમેન્ટ દેવા પડે, પછી 10-15 દિવસે તમારા ઘરે આવતો હોય છે. જો મિત્રો આ adsense pin એવું તમને કહે છે કે તમે યુટ્યુબમાં ચેનલ હોય, તમે યુટ્યુબમાં ચેનલ બનાવી છે, 1000 સબસ્ક્રાઈબ પૂરા કરી નાખ્યા, 4000 કલાક વોચ ટાઈમ પૂરો કરી નાખ્યો, પછી તમારી ચેનલ તમે મોનેટાઈઝ માટે મોકલી દીધી અને એમાં એક Google AdSense account બનાવ્યું છે. તમને એટલું ખબર હોય ને એટલું તમે શીખ્યા હોય, પછી તમે ભાઈ ચેનલ મોનેટાઈઝ થઈ, તમારા સારા સારા વ્યૂ આવવા મળ્યા, પૈસા બનવા મળ્યા ડોલર. અને તમે વિચાર કરો કે એલા પૈસા આવે છે પણ એ એડસેન્સ અકાઉન્ટ ઓલા ખાતામાં કેવા છે, ખાતામાં તો ન જતા અથવા Google AdSense અકાઉન્ટમાં તો ન જતા, એવો અમારે બહુ મેસેજ આવે. તો જુઓ મિત્રો, જે તમારા પૈસા હોય, પૈસા એ યુટ્યુબ સ્ટુડિયોની અંદર તમને બતાવતા હોય તો એ એક મહિનાની આખી અર્નિંગ હોય ને, એ આખો મહિનાની, એ મિત્રો છે ને બીજા મહિને Google AdSenseની અંદર 10 તારીખ પછી એમાં જમા થાય, એટલે ટૂંકમાં એમાં દેખાડે, અમુક ટકા પૈસા કપાઈ જાય, $100, 80, $20, $5, $1 જે પણ છે આવે એ એમાં કન્વર્ટ થઈ જાય અને તમને AdSense account અંદર જોવા મળે. જો AdSense account અંદર તમારે $10 થઈ જાય, $10 અથવા એનાથી વધુ, તો મિત્રો આ કાગળિયું મંગાવવાનો તમારે ઓપ્શન આવી જાય. ને આ કાગળિયું મંગાવવા માટે મિત્રો તમારે શું શું જોવે ખબર છે? આધાર કાર્ડ જોવે, પાન કાર્ડ જોવે, એવા ઘણા બધા ડોક્યુમેન્ટ જોવે. મેન મિત્રો આધાર કાર્ડ ને પાન કાર્ડ, પાન કાર્ડ અને આધાર કાર્ડ નહીં હાલે મિત્રો, આધાર કાર્ડ ભૂલી જાઓ. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ, એમાં ગમે એ ડોક્યુમેન્ટ ચાલશે તો જ આ કાગળિયું તમને મળશે. અને આ કાગળિયું મગાવવા માટે તમારું નામ આધાર કાર્ડમાં અને Google AdSense અંદર બધું હરખું હોવું જોઈએ. જો અલગ લાગ્યું તો પણ તમારું આઈડેન્ટિટી વેરિફિકેશન નહીં થાય. અને એની મિત્રો 3 જ ટ્રાય હોય છે. જો તમે 3 ટ્રાય પૂરી કરી નાખી તો આ કાગળિયું મંગાવવા માટે તમારે પછી યુટ્યુબ હારે વાત કરવી પડશે અને મેલ કરવો પડશે, અંગ્રેજીમાં વાત કરવી પડશે. તો ભાઈ એવું કાંઈ આપણને આવડે નહીં. હવે ગુજરાતી વગર આવડે તો અંગ્રેજીમાં એને ક્યાં મેલ કરવા જવો? અને આવી બી નાની મોટી બહુ મોટી ભૂલો બધાએ કરી છે અને ત્રણ ત્રણ ટ્રાય પૂરી કરી નાખી છે. અને પછી કહે કે ભાઈ શું કરવું, તો એ આપણે ઘણા બધાને એવો પ્રોબ્લેમ હતો એ સોલ્વ કરી દીધેલો છે. આખું Google AdSense delete કરી નાખ્યું. યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ હતી એનું કંઈક કે ભાઈ મારે Google AdSense account બદલાવવું છે, આખું Google account AdSense delete કરી નાખ્યું. બોલો હવે એને અને એની પાછો બનાવવાની ટ્રાય કરે તો એકનું નામનું એક જ વખત બને મિત્રો. તો પછી આવી બધી બહુ મોટી મોટી ભૂલો કરતા હોય, ઘણા બધાને ખબર ન હોય, ઘણા એમ હોય બસ વિડીયો બનાવવાનું પૈસા આવવા મળ્યા, એવું નથી હોતું. ઘણું બધું કામ કરવું પડે, ઘણા બધા મેન કામ હોય છે એ ખાસા હોય છે. માનો કે વિડીયો બનાવતા તમને આવડે છે, સારી વાત છે, તમને વિડીયો પણ વ્યૂ પણ આવે છે, તમને અપલોડ કરતા આવડે છે, તમને બનાવતા આવડે, પણ એ સિવાયના પણ બહુ અઘરા કામ અને ઇમ્પોર્ટન્ટ કામ હોય છે, એ કોઈને ન આવડતા હોય. અને એ જ મિત્રો અત્યારે તમે જોવો ઘણા બધા તમે વિડીયો જેના જોવો છો ને એને મેં એ જ કામ કરી દીધેલું છે. મેન કામ જે અત્યારે કોઈને ન આવડતું હોય એ કામ મેં કરી દીધેલું છે. આ મને ઘણો બધો અનુભવ છે. આ વરસાદ આવવા મળ્યો પલ્લી જાઉં તો મિત્રો આ કેવો હોય અને આમાં શું હોય આમાં હું તમને ઘાય ઘા દેખાડી દઉં. વરસાદ આવવા મળ્યો છે એટલે આને Google AdSense pin કહેવાય. એના હે ને મિત્રો મુંબઈથી આવે અને 10-12 દી તમારા ઘેરે આવે અને એવું બધું હોય છે, આને એવું કહેવામાં આવે છે. તો મિત્રો આવો કંઈક Google AdSense pin હોય છે. અને મિત્રો આ છે ને મારે પહેલી વાર આવ્યો ને ત્યારે મને બહુ ખુશી છે, કેમ કે યાર ગામમાં લગભગ કોઈ તારે વિડીયો બનાવતો નહોતો અને કોઈને નહોતો આવ્યો, તારે મારે આ AdSense pin આવ્યો હતો અને મેં જાતે એપ્લાય કર્યો હતો બધું યુટ્યુબમાં શીખી શીખીને. ત્યારે મને બહુ ડર પણ લાગતો કે શું થશે, કેવા આવશે, કારણ કે યુટ્યુબમાં તમે વિડીયો જોવો ને તો અલગ અલગ બીવરાવી દે એવા વિડીયો હોય અને આમ ટેન્શન લવરાવી દે, AdSense pin નહીં આયેગા ને આ ને તે અને એટલી ટ્રાય હોય. તો મિત્રો એમાં પણ ટ્રાય પણ હોય છે અને બહુ બીક લાગી હતી. તો તમે જોશો તો આવો કંઈક Google AdSense pin લખેલું હોય, એનો લોગો હોય, અહીંયા કંઈક સિક્કો મારેલો હોય. પાછી તમે જોશો તો અહીંયા કંઈક એડ્રેસ હોય છે મિત્રો, અહીંયા નામ લખેલું હોય છે ને આવું રીતનું કંઈક હોય છે. આ કંઈ કામનું નથી, મેં યુઝ કરી લીધો. પછી તમે આ રીતનું સારે બધું પટ્ટી મારેલી હોય, અહીંયા પટ્ટી હોય આવી રીતની, એ તમારે ઉસળવાની હોય. પછી છે ને આવી રીતનું કંઈક ખુલે પછી આમાં છે ને પિન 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 એવું લખેલું હોય. પછી અહીંયા કંઈક થોડીક માહિતી લખેલું હોય અને આ છે ને આ મેન ઇમ્પોર્ટ વસ્તુ છે. 6 આંકડાનો પિન હોય, તમારે Google AdSense account login કરવાનું હોય, પછી ત્યાં જઈને આ પિન નાખવાનો ઓપ્શન આવે, તમે આ નાખી દો એટલે તમારું વેરિફિકેશન થઈ જાય. અને આ પિન મિત્રો છે ને અહીં લખેલ ઘણી બધી માહિતી હોય. જો તમારે અહીંયા પહેલાં અહીંયા તમારે Google AdSense account ખોલવાનું છે, ત્યાં તમારે પેમેન્ટ એન્ડ વેરિફિકેશન સેક્શનની અંદર જવાનું છે, એન્ટર પિન એન્ડ સબમિટ આપવાનું છે. અને તમારે આવડી આ વેબસાઇટ છે, એ વેબસાઇટ તમારે ક્રોમ બ્રાઉઝર લોગિન કરવાની છે. ખાસ તમારે કહેવાનું છે કે આ કોડ એક જ વખત યુઝ કરી શકીએ મિત્રો, એટલે એક વખત યુઝ થઈ જાય પછી બીજી વખત યુઝ નથી કરી શકતા. અને આ કોડ નાખવાની પણ ટ્રાયો મિત્રો 3 હોય છે. તમે એક્સાઇટેડ થઈ જાય એટલે કે વાહ મારો પિન આવી ગયો, ઘાયે ઘા તમે ભૂલ કરી દીધી તો 3 ટ્રાય જ હોય છે મિત્રો. 3 ટ્રાય પહેલાં તમે જો નાખી દે, 3 ટ્રાયની અંદર ખોટો નાખશો તો પણ મિત્રો તમારું થોડુંક તકલીફ પડી શકે છે. એ સિવાય રસ્તા તો હોય મિત્રો, પણ એ બહુ અઘરા પડી જતા હોય છે, આપણે માટે બહુ મુશ્કેલ હોય છે. પછી મિત્રો એક નોટ લખેલી હોય છે કે આ adsense pin છે ને 4 મહિનાની અંદર મિત્રો તમારે નાખી દેવાનો છે વાયટી સ્ટુડિયોની અંદર. ઘણા બધા મંગાવી લે, પણ એને ઘણા બધાને એમ હોય કે હવે તો આપણે બધું કામ થઈ ગયું, હવે તો પૈસા એવા કરશે, કોઈનો કોન્ટેક્ટ ન કરે, કાંઈ વિડીયો ન જોવે, કાંઈ એડસેન્સ અકાઉન્ટ ખોલે નહીં. તો 4 મહિનાની અંદર આ નાખી દેવાનો હોય, નકર પછી આ એક્સપાયર થઈ ને પછી તમારું Google AdSense account disable થઈ જાય. અને આવું સહેલું છે. મારી સમક્ષ ઘણા બધા એવા, અરે વાત કરવામાં એવા એવા શું કહેવાય છે આમ કેસો આવેલા છે, એટલા માટે આ વિડીયો બનાવું છું. આવી રીતનો હોય છે મિત્રો. ખાસ આને નોંધ લેજો કે Google adsense pin તમારો લાઈફ યુટ્યુબ જર્નીનો મેન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આને મિત્રો તમે હલકામાં ન લેતા. આ ન આવડતું હોય તો યુટ્યુબમાં વિડીયો જોવો, શાંતિથી કરો, કોકનો કોન્ટેક્ટ કરો, ગમે એમ કરો, પણ મિત્રો આની સંભાળ લેજો, નહીંતર મિત્રો તમારી યુટ્યુબમાંથી એક રૂપિયો પણ તમારા ખાતામાં નહીં આવે. તો મિત્રો હું આશા કરું છું કે તમને Google adsense pin વિશે માહિતી મળી ગઈ છે. Google adsense pin એક એવી વસ્તુ છે જે તમને તમારા ખાતાની અંદર પૈસા લાવવા માટે મદદ કરે છે. એ જો ન આવે ત્યાં સુધી મિત્રો કોઈ પણ યુટ્યુબર હોય, તમે પણ કે ગમે તે હોય, એને મિત્રો કોઈ દિવસ બેંકની અંદર પૈસા નહીં મળે. અને મિત્રો એક અકાઉન્ટ એક જ વખત બનશે એક નામનું, અને તમને એમ થતું હોય તો ભાઈ મારે બીજી ચેનલ બનાવવી છે, એને મોનેટાઈઝ કરવી, ત્યારે મારે શું કરવું? તો ત્યારે મિત્રો તમે એનું એ જ Google adsense account બીજી ચેનલ સાથે જોડી શકો છો. તમે ગમે તેટલી ચેનલ સાથે એકનું એક એડસેન્સ અકાઉન્ટ તમે જોઈન્ટ કરી શકો છો, એમાં કોઈ પણ જાતનો કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. અને મિત્રો તમને એમ થતું હોય કે ભાઈ મારે બીજું અકાઉન્ટ એ અકાઉન્ટ નથી જોડવું, તો તમે બીજી ચેનલ મોનેટાઈઝ કરો ત્યારે મિત્રો તમે બીજા તમારા મમ્મી પપ્પા ભાઈ બહેન એના નામનું પણ Google AdSense account આવી રીતનું બનાવી શકો છો. એક વખત એક જ અકાઉન્ટ બને છે. અને ખાસ ધ્યાન લેજો મિત્રો, તમે યુટ્યુબની અંદર વિડીયો બનાવતા હોય તો ખાલી વિડીયો બનાવવા ખાતર ન બનાવતા. ટૂંકમાં ઘણા બધા એવા મારી સામે કેસ આવેલા છે કે એને ખબર જ નથી કે આ વસ્તુ શું હોય છે અને એપ્લાય ન કરે, પછી બધો ટાઈમ પૂરો થઈ જાય એવા આવે કે ભાઈ આવું ભૂલ થઈ ગઈ છે. તો એ ભૂલો કરવા કરતાં વિડીયો બનાવો, નો ડાઉટ તમે મહેનત કરો, તમારે પૈસા પણ આવશે, બધું થશે. પણ આ વસ્તુ ન આવડતી હોય તો યુટ્યુબમાં વિડીયો જોવાની માહિતી લ્યો, અથવા કોઈક જેને આવડતું હોય એની પાસે જાઓ અને એની મદદ લઈને એનો એ કામ કરાવી નાખો, તો જ તમારે સારું પડશે. અને આ Google adsense pin ખૂબ અઘરી વસ્તુ છે, એમાં ટ્રાય હોય છે એટલા માટે મિત્રો, કેમ કે 3 ટ્રાય પછી પૂરું થઈ જાય તો પછી આપણે એનો આગળનો રસ્તો બહુ અઘરો પડી જતો હોય છે. આવો બધો પ્રોબ્લેમ હોય છે. તો મિત્રો બસ માહિતી અહીંયા ખતમ કરીએ છીએ. વરસાદ આવવા મળ્યો, પલળી ગયો હું, તો મેં થોડોક થયું કે હવે હું અહીંયા વિડીયો બનાવી નાખું. બેઠો બેઠો વિડીયો બનાવું છું. તો અહીંયા મારી નાની અમથી દુકાન છે અને હું દુકાને બેઠો હોય અને નાના મોટા યુટ્યુબની અંદર વિડીયો બનાવતો હોય છે. તો આ સિવાય પણ તમારે કાંઈ મદદની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ કરી દેજો. મને નાનું મોટું કામ ઘણું બધું ખબર છે અને આપણે કરી આપશું, તમને મદદ કરી આપશું. સારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી સપોર્ટ કરજો.